નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ banaskanthaના એક એવા અદ્ભુત ગામની કે જેની ચર્ચા આખા ગુજરાતમાં થાય છે. એ ગામનું નામ છે રસાણા. રસાણા ગામ ગુજરાત રાજ્યના banaskantha જિલ્લાના એક મહત્વપૂર્ણ અને પ્રાચીન ગામોમાંનું એક છે. અહીંના લોકો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર જીવન ગુજારે છે. અહીં ઘઉં, બાજરી, બટાકા, જીરું, મગફળી જેવા પાક ખૂબ જ વધારે પ્રમાણમાં થાય છે. સિંચાઈ માટે નહેર અને ટ્યુબવેલનો ઉપયોગ વધારે પ્રમાણમાં થતો જોવા મળે છે. ગામની જમીન ખૂબ જ ફળદ્રુપ છે. રસાણા ગામમાં પ્રાથમિક શાળા, આંગણવાડી કેન્દ્ર, આરોગ્ય કેન્દ્ર, નર્સિંગ કોલેજ જેવી સુવિધાઓ છે. તેની સાથે સાથે પાણીની સુવિધા પણ સારી એવી છે, વીજળીની સુવિધા છે, રસ્તાઓ છે અને ગામના યુવાનો શિક્ષણ તરફ ખૂબ જ આગળ વધેલા આપણને જોવા મળે છે. તેની સાથે સાથે ગામના યુવાનો વેપાર અને ઉદ્યોગમાં પણ પોતાનું વર્ચસ્વ બનાવેલું આપણને જોવા મળે છે. ગામમાં અનેક મંદિરો આવેલા છે, જેમાં વીર ભગવાનનું મંદિર, વીર મહારાજનું મંદિર એ ખૂબ જ પ્રખ્યાત મંદિર છે. અહીં એવી માન્યતા છે કે વીર મહારાજનો દોરો બાંધવાથી લોકોના પેટમાં રહેલી પથરી નીકળી જાય છે અને લોકો આ મંદિર પ્રત્યે ખૂબ જ આસ્થા સાથે જોડાયેલા છે. વર્ષ દરમિયાન અહીં અનેક ધાર્મિક મેળા પણ યોજવામાં આવે છે. રસાણા ગામના લોકો ખૂબ જ સાદા અને મહેનતુ છે, અતિથિ પ્રેમી છે. મહેમાનોને સન્માન આપવું અને એકબીજાની મદદ કરવી અને સામૂહિક રીતે ઘણા મોટા મોટા ઉત્સવો ઉજવવા આ ગામની એક વિશેષતા છે. ગામના યુવાનો રમતગમત અને સમાજસેવા અને શિક્ષણમાં ખૂબ જ આગળ પડતા છે. ગામની આસપાસ હરિયાળી, ખેતીના ખેતરો, કૂવામાં પાણીની છલછલાહટ, શુદ્ધ હવા, આ બધું અહીંના વાતાવરણને ખૂબ જ આકર્ષક બનાવે છે. સવારે ગામડામાંની ગલીઓમાં પક્ષીઓનો કલરવ, સાંજે રમતા બાળકોનો આનંદદાયક માહોલ જોવા મળે છે આપણને આ ગામમાં. સરકારી યોજનાઓના કારણે ગામમાં અનેક વિકાસો થયેલા જોવા આપણને મળે છે. પાક્કા રસ્તા, વીજળી, પાણી, સ્વચ્છતા જેવી સુવિધાઓ છે. ગામના યુવાનો મોબાઈલ, ઇન્ટરનેટ જેવી ટેકનોલોજી દ્વારા ગામના વિકાસમાં ખૂબ મોટું યોગદાન આપી રહ્યા છે. આ રીતે રસાણા ગામ માત્ર એક સામાન્ય ગામ નથી, પરંતુ કુદરતી સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને વિકાસનું એક સંમિશ્રણ ગામ છે. ગામના લોકોની મહેનત, પ્રેમ અને એકતા એ જ રસાણાની સાચી ઓળખ છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જણાવજો અને અમારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.